ઓગણીસો ચોરાણું ના મોડલનું ટ્રેક્ટર છે ટ્રેક્ટર તમે ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જઈ ચેક કરી ટ્રેસ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો ટ્રેક્ટરના ઓનર કોન્ટેક કરો તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ વિડીયો પૂરો જોવાનો છે વસ્તુ લેવા કે જોવા જાવ તો ઓનર નો કોન્ટેક કરીને બેટરી સારી સ્લેપસ્ટાર ટ્રેક્ટર વાયરિંગ કમ્પ્લેટ લાઇટ ચાલુ કન્ડિશનમાં સીટ સાથે સારા વિડીયોની અંદર તમે ટ્રેક્ટર ક્લિયર જોઈ શકો છો ટાયર મીડિયમ કન્ડિશનમાં છે બધા ટ્રેક્ટરના ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે અ સાથે તમે જે લારી એટલે કે ટ્રેલર જોઈ રહ્યા છો ટ્રેલર આપવાનું છે આ ટ્રેલર સિતે ફૂટનું છે તેમાં પેપર નથી લખાણ તમને મળી જશે બુક નથી લખાણ મળશે ટ્રેલરનું કન્ડિશન પણ સારું છે તમે વિડીયો અંદર જોઈ શકો છો તળિયું ચોખ્ખું સાઈડિયું પત્ર સારા છે સારા કલરમાં કમ્પ્લેટ ટ્રેલર ટાયર મીડિયમ કન્ડિશનમાં ટ્રેલરના બંને વસ્તુ ક્લિયર કટ તમે જોઈ શકો છો ટ્રેક્ટર અને કિંમત કિંમત વાત કરું તો ફાઇનલ રાખવામાં આવી છે એટલે કે ફિક્સ રાખવામાં આવી છે આમાં ફેરફાર નહીં થાય કોઈ મિત્રને ને એક લાખ એકોતેર હજારમાં સેટ લેવો હોય તો જ અશોકસિંહનો કોન્ટેક કરવો બાકી બીજી માહિતી આગળ આપી જ દીધેલી છે સેટ ક્યાં જોવા મળશે તેની વાત કરું મેળવવા યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે અશોક સિંહ એકાશી પાંચ ઓગણસાઠ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર ટ્રેલર લઈ શકો છો મહેન્દ્રા ટ્રેક્ટર છે

કિંમત ની વાત કરું તો એક લાખ ને પંચાણું કિંમત અમરેલી જોવા મળશે ઓનર નંબર કઈ રીતના મેળવવા યુટ્યુબ ઉપર વિડિયો જોતા વિડિયો નીચે નંબર મળશે ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા ઉપર નંબર મળશે કૌશિકભાઈ વનરાજ નામ ત્રેસઠ પાંચ છવ્વીસ અથવા સત્યાસી નવ નેવું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો ટ્રેક્ટર છે યુવરાજ બસો પંદર મિની ટ્રેક્ટર વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે ખેડૂત મિત્રનું ટ્રેક્ટર મોડેલની વાત કરું તો બે હાજર બાર ના મોડેલ ટ્રેક્ટર આખું ઓરિજિનલ કન્ડિશનમાં સાવ ઓછું વાપરેલું અને ફૂલ સાચવેલું આ મિની ટ્રેક્ટર એન્જિન પાવરફુલ ગેર હાઇડ્રોલિક કોમ્પ્લેટ તમે વિડીયોની અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો ઓનરનો કોન્ટેક્ટ કરો ટ્રેક્ટરના તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ વિડીયો પૂરો જોતા રહેજો ટ્રેક્ટર લેવાક જોવા જાવ તો ઓનરનો કોન્ટેક્ટ કર્યા વગર ન જતા ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે બેટરી સારી સ્લેપ સ્ટાર ટ્રેક્ટર વાયરિંગ કમ્પ્લીટ લાઈટ ચાલુ કન્ડિશનમાં સીટ સારી છતરી નથી અને વિડિયો અંદર તમે નું ટ્રેક્ટર ની કિંમત એક લાખ ને પંદર હજાર અંદાજીત રાખવામાં આવી છે રૂબરૂ કિંમત ઓછી થશે કિંમત ફિક્સ નથી ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું જિલ્લો જુનાગઢ અને કેશોદ ગામે જોવા મળશે ઓનર નંબર કઈ રીતના મેળવવા ટ્રેક્ટર લેવા માટે YouTube ઉપર વિડિયો જોતા હોય તો વિડિયો નીચે નંબર મળશે Facebook પેજ ઉપર વિડિયો જોતા હોય તો વિડિયો ઉપર નંબર મળશે 95740 વાળા નંબર પર ફોન કરી મિની ટ્રેક્ટર લઈ શકો છો ટ્રેક્ટર છે મહિન્દ્રા 275 DI તમે વિડિયો અંદર જોઈ શકો છો સરપંચ ટ્રેક્ટર વેચવાનું છે

તેની બધી ડિટેલ મળશે વિડીયો પૂરો જોવાનો છે ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કરીને જજો ટ્રેક્ટર વેચાઈ જશે ખોટો ધક્કો થશે તો મારે બેટરી નવી છે સ્લેબા ટ્રેક્ટર વાયરિંગ કમ્પ્લીટ લાઈટ ચાલુ કન્ડિશનમાં જેમાં સી છત્રી પણ સારા છે છત્રી રજવાડી નવી નાખવામાં આવી છે બોનટ પંખા પ્લેટો બોડી ક્યાંય પણ સડો નથી શળા વગરનું ટ્રેક્ટર આખું જનરલ બનાવેલું અને ડેશબોર્ડ મીટર એટલે કે કાંટા બધા ચાલુ જોવા મળશે વધારે માહિતી માટે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક પણ કરી શકો છો ટાયર આખા સાહીઠ ટકા જેવા જોવા મળશે ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ કિંમત આ ટ્રેક્ટરની અંદાજીત એક લાખ પાસઠ હજાર રાખવામાં આવી છે રૂબરૂ કિંમત ઓછી થશે કિંમત ફિક્સ નથી ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે ટ્રેક્ટર લેવા માટે ઓનરના નંબર કઈ રીતના મેળવવા યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે કોશિકભાઈ વનરાજભાઈ નામ ત્રેસઠ અથવા સત્યાસી વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો

ત્યારબાદ પણ ખરીદી કરી શકશો ભરતભાઈનો કોન્ટેક કરો તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળશે વિડીયો પૂરો જોવાનો છે ટ્રેક્ટર રૂબરૂ લેવા જોવા જાઓ ભરતભાઈનો કોન્ટેક કર્યા બાદ જાઓ કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ત્યાં ખોટો ધક્કો થશે ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખવામાં આવી છે વાયરિંગ કમ્પ્લીટ લાઈટ ચાલુ કન્ડિશનમાં સીટ સત્રી સારા છે તમે વિડીયો અંદર જોઈ શકો છો આખું ટ્રેક્ટર ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે આ ટ્રેક્ટરના

એકાશી ચારસો એક વાળા નંબર પર ફોન કરી બેસી લઈ શકો છો આ દેશી ગીર ગાય છે જે વેચવાની છે જવાબદારી વાળી ગાય છે જવાબદારીવાળી ગાય વેતરની વાત કરું તો આ ગાય ત્રીજા વેતરની અંદર છે અને એક ટાઈમનું દૂધ છ થી સાત લિટર દૂધ તમે વિડીયોની અંદર જોઈ શકો છો આગળના વેતરમાં એટલે કે બીજા વેતરની અંદર છ થી સાત લીટરનું દૂધ હતું અને ત્રીજા વેતરની અંદર આ ગાય છે સાવ સોજી છે માત્ર પાંચ થી દસ દિવસની અંદર વ્યાય જશે પાંચ થી દસ દિવસની કાચી આ ગાય છે રૂબરૂ સ્થળ પર જઈ ગાય જોઈ ચેક કરીને પણ લઈ શકો છો મહેશભાઈનો પહેલાં કોન્ટેક કરો તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળશે વિડીયો પૂરો જોવાનો છે ગાય લેવા જોવા જાવ નો કોન્ટેક્ટ કરીને જાવ ગાય વેચાઈ જશે ખોટો ધક્કો થશે બાકી સારી ગાય છે દેશી ગીર વેતર ત્રીજું સથી 7 લિટર દૂધ છે 5 થી 10 દિવસની કાચી અને કિંમત 45000 રાખવામાં આવી છે રૂબરૂ કિંમત ઓછી થશે આ કિંમત અંદાજિત છે ગાય ક્યાં જોવા મળશે તેની વાત કરું જિલ્લો રાજકોટ તાલુકો જસ્તણ અને બાખલવડ ગામે જોવા મળશે ગાય લેવી હોય મહેશભાઈના નંબર કઈ રીતના મેળવવા યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે મહેશભાઈના સત્તાણું બે ત્રેપન વાળા નંબર પર ફોન કરી ગાય લઈ શકે થ્રેસર જોઈ રહ્યા છો આ બજાજ કંપનીનું થ્રેસર વેચવાનું છે વિડીયો અંદર તમે જોઈ શકો છો બજાજ કંપનીનું આ થ્રેસર છે ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે કમ્પ્લેટ આખું ઓરિજિનલ કન્ડિશનમાં થ્રેશર થ્રેશર રૂબરૂ રૂબરૂ સ્થળ પર જઈ જોઈ ચેક કરીને લઈ શકો છો ઓનરનો કોન્ટેક કરો તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ વિડીયો પૂરો જોતા રહેજો થ્રેશર લેવા કે જોવા જાવ થ્રેશરના ઓનરનો કોન્ટેક કરીને જજો થ્રેશર વેચાઈ જશે તો તમારે ખોટો ધકો થશે ક્લિયર કટ તમે થ્રેશરનું કન્ડિશન જોઈ શકો છો દાણા જીરું કઠોળ વગેરે વસ્તુ એકદમ ચોખ્ખી નીકળી જશે બજાજ કંપનીનું છે આખું ઓરિજિનલ કન્ડિશનમાં ચેતનભાઈને વેચવાનું છે કિંમત બે લાખ એક્યાસી હજાર અંદાજીત રૂબરૂ કિંમત ઓછી થશે કિંમત ફિક્સ નથી થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું આ થ્રેસર તમને જિલ્લો જુનાગઢ તાલુકો ભેસણ જૂની ધારી ગુંદાળી ગામે જોવા મળશે

આખું ઓરિજિનલ છે કંપની કલરમાં છે સાવ ઓછું ફરેલું ફૂલ સાચવેલું જવાબદારી વાળું થ્રેસર રૂબરૂ જોઈ ચેક કરીને પણ લઈ શકો છો થ્રેસરના ઓનરનો કોન્ટેક કરો તેમના નંબર કઈ રીતના મેળવવા તેની ટોટલ માહિતી આપીશ વિડીયો પૂરો જોવાનો છે અને થ્રેસર લેવા જ જોવા જાવ ઓનરનો કોન્ટેક કરીને જાવ થ્રેસર વેચાઈ જશે ખોટો ધકો થશે અને સાડા ત્રણ ફૂટની ઓર જોવા મળશે ટાયરનું કંડિશન પણ સારું તમે વિડીયો અંદર થ્રેસર ક્લિયર કટ જોઈ શકો છો ટોટલ વસ્તુ એકદમ ચોખ્ખી નીકળશે ધાણા છે જીરું છે કઠોળ વગેરે વસ્તુ થ્રેસર અંદર ચોખ્ખી નીકળી જશે વધારે માહિતી માટે થ્રેસરના ઓનરનો કોન્ટેક કરો કમ્પ્લેટ થ્રેસર બે હજાર બાવીસ ના મોડલ સમ્રાટ કંપની આખું ઓરિજિનલ કિંમત ત્રણ લાખ પાંત્રીસ હજાર રૂબરૂ કિંમત ઓછી થશે કિંમત અંદાજિત છે થ્રેશર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો થરા જિલ્લો બનાસકાંઠા અને થરા ગામે જોવા મળશે થ્રેસર લેવો જ ઓનરના નંબર કઈ રીતના મેળવવા યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે કાળાભાઈ નામ અને તેમના મોબાઈલ નંબર સત્તાણું બે તેતાલીસ વાળા નંબર પર ફોન કરી થ્રેશર લઈ શકો છો તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો